જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. ગૌ માતા કી, ગૌ માતા કી.
વૃંદાવન ગૌ સેવા ટ્રસ્ટ એનિમલ હેલ્પલાઇન અને અમરેલી જિલ્લા ગૌ સંવર્ધન સેલ ભારતીય જનતા પાર્ટી દ્વારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પશુપાલન ડિપાર્ટમેન્ટના સહયોગથી કરુણા અભિયાન બે હજાર ચોવીસ કામગીરીની ગુજરાત સરકારના નાયબ દંડક લોકપ્રિય ધારાસભ્ય કૌશિકભાઈ વેકરીયા દ્વારા શુભારંભ કરાવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ સંસ્થા તેમજ ગૌ સંવર્ધન સેલ અમરેલી જિલ્લા દ્વારા કરુણા અભિયાન યોજાયો, જેમાં સહકારી આગેવાન અને અમરેલી જિલ્લાનું ગૌરવ એવા ifco ચેરમેન માનનીય દિલીપભાઈ સાંગાણી સાહેબ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના જયંતિભાઈ પાનસરિયા, જિલ્લા મહામંત્રી ભૂપેન્દ્રભાઈ બસિયા, મેહુલભાઈ ધોરાજીયા, શહેર ભાજપના પ્રમુખ સોઢા સાહેબ, નગરપાલિકાના દંડક દિલાભાઈ વાળા, હરિભાઈ, ફોરેસ્ટ વિભાગના એસીએફ એમ યુ શેખ સાહેબ, આરએફઓ જે એસ ખાખસ મેડમ, પશુપાલક વિભાગના ડીએચઓ કુન કુન- કુનડિયા સાહેબ, ફોરેસ્ટર આર કે જાની, રૂબીનબેન, જેબી સરવૈયા, એનપી સોલંકી, ફોરેસ્ટ ગાર્ડ વીડી મકવાણા, વીપી જોશી, જેડી ચૌહાણ, વૃંદાવન ગૌસેવા ટ્રસ્ટ કરુણા અભિયાનના સંયોજક તેજસ નિમાવત, વૃંદાવન ગૌસેવા ટ્રસ્ટના ડોક્ટર પીયુ સંભાઈ, ડોક્ટર અખિલભાઈ તેમજ સભ્યો પાર્થભાઈ, આદિત્યભાઈ, હિરેનભાઈ, આશીષભાઈ, રવિભાઈ, અજયભાઈ, સાહિલભાઈ, પ્રવીણભાઈ, અમરેલી શહેરના જીવદયા પ્રેમી લોક કરુણા પક્ષી બચાવો અભિયાનને સરળ બનાવવા મદદરૂપ થનાર ફોરેસ્ટ વિભાગની ટીમ તેમજ પશુપાલન વિભાગની ટીમ, મીડિયા ટીમ સહયોગ કર્યો હતો.
આજ રોજ અમરેલીની ટીમને પહેલાં તો હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ગૌ સેવા ગ્રુપ દ્વારા જે રીતે લોકો ઉત્તરાયણનો તહેવાર ઉજવતા હોય અને કોઈની શરત ચૂકથી જ્યારે પક્ષીઓ પોતાનું ઉડાન કરતા હોય, એમાં કોઈ ઈજાગ્રસ્ત થાય એવા પક્ષીઓની સારવાર માટે આજે ટીમ દ્વારા આ કેન્દ્ર ખોલી અને બધા પક્ષીઓને અહીંયા લાવીને સારવાર આપવામાં આવી રહી છે. ખૂબ પ્રશંસનીય કામ છે અને આ લોકોની ટીમને પણ હું અભિનંદન આપું છું કે તહેવારથી લોકો દૂર રહે અને પક્ષીઓની સેવા કરવા માટે પોતાનો સમય જ્યારે પરિવાર સાથે આપતા હોય તો આ ગૌ સેવા ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.